નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત. લાલાભાઈ એન્ડ સન્સ Vadodara શહેરમાં હરણી ગામ હનુમાનજી મંદિર પાસે આવેલી જૂની અને જાણીતી તેતાલીસ વર્ષથી આ દુકાન ચાલે છે, જે સારા સારા પ્રકારના દોરા સૂતીને આપે છે. ચરખા, વિવિધ પ્રકારના ચરખા સાથે વિવિધ પ્રકારની પતંગો અને નાના બાળકો માટે વગર કાચના દોરાઓ સૂતીને આપે છે. છોકરાઓ રમી શકે એવા રમકડાઓ, એવી પતંગો પણ રાખે છે. કસ્ટમરનો અહીંયા ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. લાલાભાઈ એન્ડ સન્સ, દૂર દૂરથી કસ્ટમર આવે છે દોરી સુતાવવા માટે. અમદાવાદ, એમપી, રાજસ્થાન, રાજકોટ અનેક જિલ્લામાંથી લોકો અહીંયા દોરા અને પતંગો લેવા માટે આવે છે. રાજ્યોમાંથી લોકો અહીંયા દોરા સુતાવવા આવે છે. લાલાભાઈ એન્ડ સન્સ હરની પાસે આવેલી આ એક તેતાલીસ વર્ષથી અવિરતપણે ચાલતી પતંગ અને દોરા માટેનું ઉત્તમ સ્થળ લાલાભાઈ એન્ડ સન્સ.
જે આપણી દુકાન ક્યાં આગળ આવેલી છે?
અમારી દુકાન એ હનુમાન મંદિર પાસે આવેલી છે, હરણી ગામ પાસે.
અને કેટલા વર્ષોથી આપણી દુકાન છે?
અમારી ઘણો ઘણા સમયથી આ ઓગણીસો અઠ્યાસીથી આ દુકાન ચાલુ છે, અમારા પપ્પાના ટાઈમથી ચાલુ છે.
અને કયા કયા પ્રકારના દોરી, માંજા ને બધું તમે કરીને આપો છો?
અમે અલગ અલગ પ્રકારના, તમે અહીંયા જોઈ શકો છો કે લાલ લાલ કલરનો કરી આપીએ છીએ, પીળા કલરનો કરીએ છીએ, કસ્ટમર કે એ પ્રમાણે કલર કરી આપીએ છીએ અને પ્યોર ફેવિકોલના માંજો સૂતીને આપીએ છીએ અમે.
અને કયા કયા પ્રકારના કાચ વાપરો છો?
કાચ અમારા ત્યાં લેબોરેટરીમાં ચેક થઈને ઓરિજિનલ જ કાચ વાપરીએ છીએ અમે અને કસ્ટમર પ્રમાણે કે એ પ્રમાણે કાચ કરીને આપીએ છીએ. વધારે કે તો વધારે, લીસી કે તો લીસી, કસ્ટમરના રિક્વાયર પ્રમાણે કરી આપીએ છીએ અમે એમ.
અને કયા કયા પ્રકારની બધી વસ્તુઓ રાખો છો અહીંયા?
અમારે ત્યાં અલગ અલગ પ્રકારની દરેક કંપનીની રીલો રાખવામાં આવે છે. સૌથી સૌથી અત્યારે હાલમાં આરડીએક્સ એકદમ ફાસ્ટ ચાલી રહી છે. આરડીએક્સ રીલ છે, સાકલ આર્ટ છે, આ બધી ફાસ્ટ રીલ ચાલી રહી છે અને અત્યારે માર્કેટમાં અવેલેબલ જ નથી, અત્યારે પતી ગઈ છે. હજુ હજુ ચાર દિવસ બાકી છે, પાંચ દિવસ બાકી છે, અઠવાડિયું બાકી છે મતલબમાં, પણ રીલો અત્યારે અવેલેબલ જ નથી, માર્કેટમાં છે જ નહીં. જે તેજસ છે, તેજ છે, આ બધી રીલો પતી ગઈ છે, માર્કેટમાં રીલ નહીં એમ.
દોરા દોરાના સાથે સાથે બીજું પણ શું વસ્તુ હોય છે?
બીજું અમે માંસ રાખીએ છીએ, પીપુડા રાખીએ છીએ, નાના નાના છોકરાના કાચ વગરની દોરી રાખીએ છીએ અને નાના નાના છોકરાના કાર્ટૂન ટાઈપ બધા રમકડા રાખીએ છીએ.
અને કેવો પ્રતિસાદ રહે છે તમારા કસ્ટમરનો?
કસ્ટમરનો તો બહુ સારો પ્રતિસાદ રહે છે, દર સાલના જેમ અમારે ત્યાં આવે જ છે. અમારે કસ્ટમરની એક જ રિક્વાયરમેન્ટ છે કે તમે ચાઇના દોરી યુઝ કરો નહીં, જેથી કે કોઈને હાનિકારક નુકસાન પહોંચે. આપણો જે કોટન દોરો, ઇન્ડિયન દોરો છે એ જ વાપરવો.
શું નામ આપણું?
મારું નામ માછી દીપક.
કે આપ લાલાભાઈ એન્ડ સનના ત્યાં આવો છો દોરો સુતાવવા માટે, કેટલા ટાઈમથી આવો છો અને કેવું લાગે છે?
અમે લાલાભાઈના ત્યાં દસ વર્ષથી, પાછલા દસ દિવસ વર્ષોથી દોરો સુતાવીએ છીએ. દોરો બહુ સરસ સૂતે છે અને અનુભવ છે એમના ત્યાંના દોરો સૂતરવામાંથી. એટલે અમારા દરેક ભાઈબંધોને અમે કહીએ છીએ, લાલાભાઈને ત્યાંથી જઈને દોરો સુતાવો તમે.
કેવી પ્રકારના દોરાઓ સૂતી સૂતીને આપે છે?
અમે જે રીતે કહીએ છીએ એમને, ભાઈ અમારે દોરો લીસો જોઈએ, કાચવાળો જોઈએ છે. અમે અમારે જેટલા ભાઈબંધો એ લોકો બધાને કહે, એ દોરો એ એક નંબર દોરો સૂતે છે. ઘરા ઘરાક કોઈ બી ઘરાક અહીંયાથી નિરાશ થઈને જતો નથી.
શું તમને અહીંયા બેસાડીને તમારા સામે સૂતીને આપે?
અમારા સામે અમે કહીએ છીએ, સાહેબ, અમારા સામે બોલે, ભાઈ તમે કહેશો એ રીતે તમારા સામે સૂતીને આલીશું અમે લોકો. તમે કહેશો એ ટાઈમે અમે લોકો ભરીને આલીશું. તમને જે રીતે યોગ્ય લાગે એ રીતે અમે લોકો તમને દોરો સૂતીને આપીશું.
શું નામ તમારું?
મારું નામ ચંદર અશોકભાઈ ચેલાની.